તો હવે જોઈશું અમારી વિશેષ રજૂઆત Rangilo Reporter. તો જેનો સ્વેગ છે મન મોજીલો, રિપોર્ટર રંગીલો. ચૂંટણીના ટેન્શનથી હળવું કરાવવા માટે આવ્યો Rangilo Reporter. જોઈશું અમારી વિશેષ રજૂઆત Rangilo Reporter.
ખાઉલા પીવલા નાચુલા. મેં આવી ગયેલા, મેં અટાણે ડાંગ આવી ગયેલા. ડાંગ કા ડાંગ ના, હવે ડાંગમાં હે ને હું આવવાનો અને બધાને પૂછવાનો છું. આવ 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 આવ. ક્યાં આવ્યા હતા?
અમે ડાંગ દરબાર જોવા આવેલા.
આવેલા?
હા,
તો અહીં બધા એમ કેમ બોલે આવેલા ને જવેલા?
અહીંની લોકલ ભાષા છે એટલે બોલવાના છે.
ચૂંટણી આવે, તમને ખબર ચૂંટણી આવે છે?
હા, આવે છે. હા,
ચમનું લાગે આ વખતે ચૂંટણીમાં કોણ આવેલા ને કોણ ગયેલા?
ચૂંટણી વિશે તો હું કશું ના કહી શકું, પણ અત્યારે જે આ ઉત્સવ છે એ ઉત્સવ મનાવીએ બસ.
એવું કરવું છે?
જી,
પણ આમને આમને કામ કામ કોણ સારું કરે છે?
એના વિશે કશું કોમેન્ટ નહીં.
નહીં?
નહીં.
આ બેન બોલ. બેન કેમ છો?
બસ મજામાં.
મજામાં?
હો.
આ આ ચૂંટણી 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 ને એવું બધું આવે, તમને ખબર છે?
હા.
હે?
હા,
તો શું લાગે, શું કરવાનું આ વખતે ચૂંટણીમાં?
મત આપવાના.
મત આપવાના?
હા,
અને તો અત્યારે તમે ક્યાં આવ્યા?
અમે ડાંગ દરબારમાં આવો,
આવા આવ્યા? કેવી મજા આવે?
બહુ મજા આવે.
બહુ મજા આવે? કાકા મજા આવે?
મજા જ આવે ને.
હે?
આવો ઉત્સવ તો મજા જ આવે ને એમ.
અને અને આ આ બધા ડાંગમાં પેલા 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 ગીતો ગાઈને બધા નાચે ને કેવું મજા આવે જોવાની?
બહુ બહુ મજા આવે, બહુ મજા આવે.
મજા આવે? હું નાચું થોડું?
નહીં નાચો? હા,
તમે નાચો ને?
નહીં, હું નહીં, મને આવડતું નથી નાચતા, નહીં જરાય નહીં.
થોડું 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 થોડું. કાકા કાકા હો, પણ જામ્યું ને? આ આ આ ડાંગ ડાંગનો છે ને, ડાંગનો દરબાર છે આ. અને આ ડાંગના દરબારમાં છે ને, હાલો હું હું તમને ગોળ ફરવા લઈ જાઉં. ડાંગનો દરબાર આયો રે. શું નામ છે તમારું?
દીપક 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 દીપક.
ક્યાં? દીપકભાઈ નામ છે. ક્યાં રહેવાનું?
હા, એ આપણે આવામાં જ.
આવામાં રહો છો?
હા,
શું હાલે છે તારે?
અહીંયા તો પેલા મિસિસને લેવા જાઉં.
અરે ડાંગ દરબાર ચાલે?
હા હા હા
હે? આ ખાઉલા પીઉલા નાચુલા
હા, ચાલે ને, બધું ચાલે.
બધું ચાલે?
હા, ખાવલા તો એ તો ખાસ નહીં, પીવા માટે કોઈ નથી.
અચ્છા. અરે અરે ચૂંટણી આવે, ચૂંટણી ખબર છે?
હા, એ તો ખબર છે ને.
કેવું લાગે આમ ડાંગમાં શું થાય?
ડાંગમાં તો સરસ ચાલે, મસ્ત.
સરસ ચાલે ડાંગમાં, સરસ ચાલે. જો ખાઉલા પીઉલા નાચુલા, અને આ ડાંગના દરબારમાં હંધાઈને મજા આવવાની છે અને હું તમને બધાને મજા કરાવવાનો છું. એ જો હું હું આનો ભાવ હું આનો ભાવ પૂછું છું. જો આ આ ગમે ને તો લઈ જવાનું છે ભાઈ પાસેથી. કોણ છે આ વેચવાવાળા ભાઈ? આવો ને, આપી જાઓ ને.
શું છે આનો ભાવ? વીસ રૂપિયા. આ ભાઈ ડાંગના દરબારમાં જો વીસ રૂપિયામાં આવી વસ્તુ વેચે છે, જબરજસ્ત છે. આમ કલરે કલરની વસ્તુ છે, તમને ગમી જાય એવી છે. તમારે લેવી હોય ને તો આ ભાઈ પાસે આવતા રહેજો. શું નામ ભાઈ તમારું?
શિવા.
શિવાભાઈ છે નામ એમનું. શિવાભાઈ પાસે વસ્તુ લેવા આવવાની છે, બરોબર? અને અહીંથી જ બધા લઈ જવાની છે. આ કાકા દાંત કાઢે છે. કાકા, શું નામ છે?
મારું બંકિમચંદ્ર.
બંકિમચંદ્ર.
હા હા, મારું બારડોલી.
ક્યાં રહેવાનું? બારડોલી રહેવાનું.
બારડોલી, હા.
તો આ આ શું હાલે અત્યારે આ ડાંગમાં?
હા, મારી દીકરીને લેવા આવેલો હતો અહીંયા, એકલવ્ય રેસિડેન્સીમાં ભણે છે. હા, એમને રજા આપી છે હોળીની, એટલે લેવા આવ્યો છે.
આ આ ચૂંટણી આવેલી તો શું લાગેલું તમને?
કઈ? હા, ચૂંટણીમાં કે ચૂંટણીમાં તો હવે
શું થવાનું ચૂંટણીમાં?
ચૂંટણીમાં તો કઈ બહુ પેલું નથી લાગતું આમ.
હા,
અત્યારે તો ભાઈ મોદી સરકાર જ ચાલે એટલે એ જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે.
એ જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે. કાકા કે એક જ ચાલે ચૂંટણીમાં મોદી. મજામાં?
મજામાં મજામાં.
ક્યાં રહેવાનું?
કોસાર, સુરત.
કોસાડ, સુરત.
સુરત કોસાર.
સુરત થી આવ્યા તમે? તો અહીંયા શું કરવાનું?
આ માલ વેચવાનો.
માલ વેચવાનો. શું વેચો તમે?
ભૂંગળા.
વગાડો તો આ વગાડો કેવું વાગે? આ આ ક્યારથી વેચો તમે?
બે ત્રણ વર્ષ થયા.
ત્રણ વર્ષથી વેચો છો. આ આ ચૂંટણી આવે તમને ખબર હે?
ચૂંટણી હવે આવશે, ખબર નહીં કે કઈ તારીખ આવે એ.
હા, આવે છે એ ખબર છે.
હા,
શું લાગે આ વખતે?
હવે તો લાગશે. શું લાગે તમારામાં?
તમારા શું લાગે તો કહો.
તમારામાં શું લાગશે?
અમને તો કઈ લાગતું નહીં, એટલે જ તમે બધા બહાર નીકળેલા.
ચૂંટણી આવી જોઈએ.
ચૂંટણી આવી જોઈએ. અચ્છા, કાકા એમ કહી લેલા ચૂંટણી આવી જોઈએ અને ચૂંટણી આવી જોઈએ. ચૂંટણી આવી ગયેલી છે. હવે હું તમે બધા હાલો હાલો હાલો, હું તમને મેળામાં લઈ જાઉં. મેળે રે જાઉં મારે, મેળે રે જાઉં, ચૂંટણી થાય રે ડાંગમાં ચૂંટણી રે, મેળે જા. જો આ રે કાકા, કેમ જો?
હા, મોજા મોજા.
ઉભા તો રહો, પણ ઉભા તો રહો. ક્યાં જાવ છો? ક્યાંથી આવ્યા?
પીપલે મારથી.
પીપલીમાંથી આવેલા. હું આયા ડાંગમાં દરબારમાં?
ડાંગમાં. હા.
કેવો દરબાર હે?
હા, સારો છે.
સારો છે?
હા.
તો આ આ પેલી ચૂંટણી આવે તમને ખબર હે?
હા.
હે, તો શું લાગે આ ચૂંટણીમાં શું થાય?
હા. કંઈ કહેવાય નથી.
કઈ કહેવાય નથી?
કંઈ કહેવાય નથી.
હે હે, આ ચૂંટણીમાં શું થાય?
હવે કોઈ કહેવાય નથી. હવે ચૂંટણી છે હજુ એક હાલે કોટબા,
ચૂંટણી છે. હું હું શું કહું હું શું કહું હું શું કહું તમે ક્યાંથી આવો? કોટબાથી આવો. કયો જિલ્લો આવે?
ડાંગ જિલ્લો.
ડાંગ જિલ્લો. તો હું ટિકિટ આપું તમને, તમે લડશો?
ચોક્કસ લડીશ.
કઈ પાર્ટીમાંથી?
તો હવે જેમાંથી આપો એમાંથી.
ફાઇનલ ને લડવી જ છે ને?
હા
હે, હું એસટી બસની ટિકિટ કહું છું.
હા હા, તો વાંધો નહીં, એમાં.
હા, તમારે જોતી હે?
નહીં નહીં નહીં, મને નહીં જોતી છે.
નહીં જોતી? એક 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 કે મારે જોઈ ને એક કે મારે નથી જોતી. ચૂંટણી ચૂંટણી. આવ ઉભા લો, ઉભા તો લો, ઉભા તો લો, ઉભા તો લો, અહીંયા તો આવો, ઉભા લો, એ ઉભા તો લો, પણ ત્યાં જાઓ તમે. હું આવું, માય માય આવતો લેજો, ઉભા લો. શું નામ છે?
सद्दाम हुसैन, सद्दाम हुसैन।
હા, क्या चल रहा है?
मेला चला भाई।
मेला चल रहा है?
हाँ, चल तो रहा भाई, पब्लिक चल रही है।
कहाँ चल रहा है? अच्छा, पब्लिक चल रही है, मेला चल रहा है।
हाँ, तो मेला चल रहा है ना, फिर पब्लिक चल रही है तो।
अच्छा अच्छा, मेला चल रहा है, पब्लिक चल रही है. આ પેલા જેવું છે, આપકે યહાં ક્યા ચલ રહા હૈ? ફાક ચલ રહા હૈ. હાલો મેળામાં જઈએ. મેળો. ક્યાં નામ હે આપકા?
સંજય.
સંજયભાઈ, ગુજરાતી આવડે તમને?
ગુજરાતી આવડે ને.
હું મેં એમને પૂછ્યું હિન્દીમાં ક્યાં નામ આપકા, તો કે મને ગુજરાતીમાં આવડે. હું શું આ લોકસભાની ચૂંટણી આવે ખબર તમને? હે, શું લાગે છે?
હા, મોદી.
મોદી. આ ટોપી ક્યાંથી લાયા?
હા, ટોપી ક્યાંથી આવે?
ટોપી ક્યાંથી લાયા? આ ટોપી અચ્છા મેળામાંથી લીધી.
મેળામાંથી.
શું કહો કાકા,
મોદી આવશે.
કેમ મોદી આવશે?
દેશ માટે એના સિવાય બીજું કોઈ વિકલ્પ નથી, વિકલ્પ નથી, વિકલ્પ નથી.
હા, દેશ માટે એના સિવાય બીજો કોઈ વિકલ્પ નથી.
બિલકુલ.
બિલકુલ.
ઓર ઓર પૂછે કુછ.
હા, હું આ આ આ આ હું ટિકિટ આપું તમે લડશો?
લડવાનું તો હમણાં તો બધું થઈ ગયું છે, ટિકિટો અપાઈ ગયો, હવે હું શેમાં લડું?
મારી પાર્ટીમાંથી લડો તમે.
ના, મારા દેશ હિત માટે જે કામ કરતું હોય એના માટે.
આપણે આપણે બે ભેગા થઈને કામ કરશું દેશ હિત માટે.
બિલકુલ, દેશ હિત માટે, માત્ર દેશ.
મારી મારી પાર્ટી કઈ ખબર હે?
હા, બિલકુલ સાચું, બિલકુલ.
રિપોર્ટર રંગીલો પાર્ટી. હે, એટલે લડવું છે ને?
હા હા, તો પણ લડીએ.
હે, આ કાકાને ને કે એસટી બસની ટિકિટ આપવાની છે આપણે.
જય હિન્દ, જય હિન્દ.
જય હિન્દ. એસટી ની ટિકિટ આપી દઉં.
કાંઈ વાંધો નહીં.
ક્યાં જવાનું એસટી માં?
એસટીમાં તો હું ઘરે જઈએ અથવા અમદાવાદ જઈએ.
એસટી માં ઘરે જઈએ કે અમદાવાદ જઈએ? હા, આપણે મેળામાં જવું છે. મેળો જ આવ્યો છે અને હું મેળામાં આવી ગયો છું. મેળો મેળો. આ જો આ મેળામાં છે ને, આ આ લવો એક એક વગાડું છો. આ મેળો છે ને, આ મેળો, આ મેળામાં છે ને આ આ બધી જગ્યાએ તમને મળે. આમ જબરજસ્ત લાવ્યો નું. જો હજી એક વાર, હજી એક વાર, તમને તમને બધાને ગમ્યું ને એટલે જાયમું ને. જો આવું ને આવું જ મેળામાં રહેવાનું હે, ડાંગમાં જવાનું હે, તમને મેં આવેલા ખાવુલા પીવુલા નાચુલા અને તમને હંધાઈને નચાવેલા. હલે હાલો તાર.